ઘરે કોઈ હે કે નહીં?
બોલો ને.
હું ભારત સરકાર યોજનામાંથી આવું છું. અત્યારે સરકારે નવી યોજના બહાર પાડી છે દેણું માફ કરવાની.
નો હોય, દેણું માફ કરવાની? આવો આવો, બેહો બેહો. અ ભાવના, સાહેબ આટું પાણી ભરતો આવજે કુવામાંથી.
હા, આવું.
તો બોલો સાહેબ, કઈ યોજના હતી દેણું માફ કરવાની? સમજાવો.
આ યોજનામાં તમારે બધી મને વિગત આપવી પડશે. તમારી માથે દેણું કેટલું છે?
દેણું તો થોડું છે.
તમે એ કઈ બેંકમાંથી લોન લીધેલી છે?
લ્યો સાહેબ પાણી.
તમારા ઘરમાં ગ્લાસ કે લોટા નથી લાગતા?
ના ના સાહેબ.
તો સાહેબ, બેંક તો આપણે એકેય બાકી નથી રાખી. ટોટલ થઈને વીસેક લાખ જેવા ઉપાડ્યા હતા.
હાલો ઓકે. બીજે તમે ક્યાંય વ્યાજે પૈસા લીધેલા?
હા, લીધેલા હે પચીસ લાખ જેવા, પણ પાછા દીધેલા નથી.
તમારી ઉપર પિસ્તાલીસ લાખ રૂપિયાનું દેણું છે એમને? આ વાડી તો તમારી ઈ છે ને?
ના, હતી, હવે નથી, વેચાઈ ગઈ. હવે અમે બે અહીંયા કામ કરી ત્રણસો રૂપિયામાં.
હા, ઈ તો ઓકે, પણ તમે આ છોકરા હાટુ કે છોકરી જોવા ગયા તા હમણાં?
હા હા, મારા હાટુ જ છોકરી જોવા ગયા હતા. મને તો ગમે જ છે, ખાલી ઈ લોકો હા પાડે ને એની રાહ હે.
એક મિનિટ, હું ફોન કરી લઉં હો. અહીંયા ક્યાં તમે છોકરી દેવાની વાત કરો? આ બે લુખા છે. ત્રણસો રૂપિયામાં અહીંયા બાપ દીકરો બે કામ કરે છે. પિસ્તાલીસ લાખ રૂપિયાનું દેણું છે. નથી દેવી છોકરી, ના પાડી દ્યો.